તો લોકોનું દરેકનું કરવું પડે.
મારી વાત સાંભળ, એમ તને કીધું તો ગ્રામ સભામાં બે હતા બે નીકળ તારે નહીં હોય કરવું એમ તારે તું સાઈડ પર બે. પણ અમને અટકાવે નહીં, તું વિરોધ કરવા આવ્યો અહીં.
ગ્રામ સભા આવે નાગરિકનું મેં ગામનો નાગરિક છે કે નહીં? વિરોધ કરવા નહીં આવ્યા.
એ જવાબ પૂછે ને
બરાબર,
જાહેર
તો જવાબ તો આપવો પડે,
પણ મેં
સભામાં કહેવાનું.
બરાબર?
આલ્યું છે, મેં કેમનું ખબર એમ કે
કાયદેસર.
કેમ કે બધાને મળ્યા, મારા જ કેમ નહીં મળી કે મારે
પણ આપણે જે નહીં મળ્યું એને આપણે આ તલાટી
ગામ કાઢે તો કાઢે લોકો ગ્રામ સભા.
આ ગામના નાગરિક છે, નાનું છોકરું આવે ને તો જવાબ આપવો પડે.
પણ વાતને બંધ કરતો મેં તને કેમ તને જવાબ આલવા તો કેમ
હું જવાબ આલવા અત્યાર સુધી કેમ નહીં અત્યાર સુધી જવાબ કેમ નહીં મળ્યો?
હજુ સુધી આલ્યો નહીં સાંભળતો, બોલ.
મારી વાત સાંભળો, નાનું છોરું આવીને સવાલ કરે ને તો જવાબ આપવો પડે, બરાબર?
પણ જવાબ તો આલીએ
બહાર કાઢવા તારામાં હિંમત છે?
ગામના નાગરિક.
પણ એને અમે કહેવા બાજુ
હા, તો એ કાયદેસર વાત કરે.
કોણ સભા ઉપર રાખી સાહેબ? બહાર કાઢવાની બહાર સભા છે ને કાઢે.
હા, એ 10 મિનિટ ઉપર જ એમ. શાંતિથી વાત સાંભળો તમે, 10 મિનિટ. કાયદેથી કાયદેસર બરાબર.
બરાબર, એક પણ ઘરને બાકી રાખવાની કીધું હતું, બરાબર? તારે ચૂલાથી ઘેર દીઠ જેટલા પડાવે એને પાડી દેવાના. ખરેખર યોજના એવી હતી કે જેને લાભ મળેલો હોય એને ઓનલાઈન કરવાનું, બરાબર? જેને કાચું મકાન હોય એને જ કરવાનું. આવું હતો કે નહીં પરસ્પર, બરાબર છે કે નહીં? છતાં એ ભાઈને મેં એમ કીધું કે આખી પંચાયતની અંદર તારે કોઈ ઘર બાકી નહીં રાખવાનું.